કષ્ટભંજન હનુમાન દાદાના જન્મ ઉત્સવની સમગ્ર દેશભરમાં ખૂબ જ ધૂમધામથી ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આજે વડોદરા શહેરમાં પણ ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે આજે માંજલપુર સરસ્વતી કોમ્પ્લેક્સ પાસે આવેલા પીપળીયા હનુમાનજી મંદિર ખાતે સવારથી સુંદરકાંડ પાઠ અને ભગવાન કષ્ટભંજન હનુમાન દાદાના જન્મ દિવસ નિમિત્તે કેક કાપીને કષ્ટભંજન જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. આજે આખા દિવસ દરમિયાન વિવિધ હનુમાનજી મંદિરોમાં કષ્ટભંજન હનુમાન દાદાના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. સાથે વિવિધ જગ્યા પર ભંડારાનું પણ આયોજન કરવામાં આવશે, જેના ભાગરૂપે આજે માંજલપુર સરસ્વતી કોમ્પ્લેક્સ ખાતે પીપળીયા હનુમાન મંદિર ખાતે કષ્ટભંજન હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી.
ભગવાન હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે. આ શાસ્ત્રમાં અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાન વિભીષણ કૃપાચારી પરશુરામ સપ્તૈત ચિરંજીવીનઃ, આ સાત વ્યક્તિ અજર અમર છે. આજે હનુમાનજી મહારાજ અજર અમર છે, એટલે એમનો જન્મોત્સવ હોય, કોઈ જન્મ જયંતિ હોય નહીં. આજે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે. યોગાનો યોગ આજે હનુમાનજીના જન્મદિવસે શનિવાર છે. આજે તમારા રાશિઓમાં અશુભ રાશિ હોય, એ રાશિઓમાં પનોતી 7.5થી 2.5 વર્ષથી પનોતી ચાલતી હોય, એ લોકો માટે ઉત્તમ દિવસ છે. આજે ભગવાન હનુમાન દાદાનું આરાધન કરવાનો ઉત્તમ દિવસ છે. આજે સુંદરકાંડ કરો, હનુમાન ચાલીસા કરો, સત બાર સત સાત 101 આજે આજના દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી તમામ દુઃખોનો, રોગોનું નિવારણ થાય છે. આજે હનુમાનજીનો સૌથી મોટા મોટો દિવસ છે, હનુમાનજીનો જન્મોત્સવ છે. આજે અમારા માંજલપુરમાં આવેલું પીપળીયા હનુમાન ખાતે આ અમારો 13મો મહાભંડારો રાખેલ છે. તમામ ભાવિક ભક્તો આવે છે, પ્રસાદ ગ્રહણ કરે છે અને તમામ ભાવિકોની ભગવાન મનોકામના પરિપૂર્ણ કરે છે. ગયા વર્ષે આજે આ હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે 35,000 વ્યક્તિઓએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ વખતે અમે 45,000ની રસોઈ તૈયાર કરી છે. પ્રસાદ ગ્રહણ કરશે અને તમામ લોકો પાવન થશે એ મારી તમામ ભક્તોને હાર્દિક આમંત્રણ છે. પધારો, આપ આ મહોત્સવમાં ભાગ લો. અમારા ટ્રસ્ટીઓ શ્રી બળભદ્રસિંહ, અમારા હીરાભાઈ અને તમામ ટ્રસ્ટીઓ વતી આજે આપ સૌને હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે આપ પધારો, દાદાના દર્શન કરો અને પ્રસાદનો લાભ લો.